હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તમારું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. મિત્રો, આપણે કામે નીકળી અને પહોંચી ગયા છે આપણા ગુજરાતના નાકે. આ છે બધું ગુજરાતનું નાકું બધું. અને અમે અત્યારે હું, અમારે શ્રીમાન માનજીભાઈ અને શ્રીમાન વિપુલભાઈ ત્રણે કામે નીકળી ગયા છે અને કામે જઈ અને મોજ કરવાની છે અને ફૂલ એન્જોય કરવાનો છે. તો મિત્રો, મારા બ્લોગમાં તમે પહેલેથી છેલ્લે લગી બન્યા રહેજો અને મજા કરજો અને મજા માણજો. બીજું કંઈ નહીં, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ખાડીની બાજુમાં, એટલે કે આપણા ફાટક પાસે. ચાલો આપણે મળીએ ઓન the spot થોડા કામ. મિત્રો, અમે અમારા સ્પોટ તરફ આવી ગયા છે. પાછળની સાઈડ કામ કરવાનું છે. આ ફૂલ જોશમાં કાલે કચરો અહીંયા હતો ઢગલો મોટો બધો, તે અમે કાઢી કાઢ્યો છે. ઓલી દિવાલ પાડવાની છે આજે અને પાછળની દિવાલ પાડવાની છે. આ બધો કચરો છે. અહીં પથ્થરનો ઢગલો કર્યો છે અને આજ બધું કાઢી નાખવાનું છે. અહીંથી ભારતને ઉતાર લેવાનો છે. ફાઇનલી મિત્રો, કામે આવીને થોડું કામ કરી નાખ્યું. થોડીક દિવાલ હતી પાડી નાખી અને સીડી પણ પાડી નાખી. આ બધી સીડી પાડી નાખી. બ્રેકર રાખવાનું કામ હું કરું છું અત્યારે. અને ઓલું પેટીયું પણ ચોખ્ખું કરી નાખ્યું અને આ બાજુ કચરો ભરવાનું કામકાજ ચાલુ છે. આપણે છે ઓલું બ્રેકર અને આ પાપને કાઢવાનો છે અહીંથી. બીજું કંઈ નહીં, કચરો વધી ગયો છે આજે. આ બધો કચરો બહાર કાઢવાનો છે આ ગેલેરીમાંથી અને આ ગેલેરીમાંથી. વધારાના પથ્થર નીકળે એ બધા સામેની સાઈડ છે અને બીજા પથ્થર છે આ બાજુ મૂક્યા છે. અને આપણે જઈએ છીએ નીચે ચા પીવા માટે. અને મિત્રો, અમે જમવા બેઠી ગયા છીએ. તો જમવાનું છે, કોઈને જમવું હોય તો હાલો.
ગોળ કેરીને કાંદા,
આપણે બેઠી ગયા છે,
એના ખેડૂતો હો બધા માંદા.
રોટલો અને મગ.
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે જમવા બેઠી ગયા છે અને ઓકે છે બધું ખાવાનું આડી ટેસ્ટી પટાસુર.
તો ચાલો અમે જમી લઈએ. રોટલો કોઈ ચાલો.
માસી જો હે તો કહે કે.
ફાઇનલી મિત્રો, આપણે જમીને નીકળી ગયા છે જટ્ટી તરફ. બદામ ખાતા ખાતા આપણે બદામ પાડી ચાડવેથી અને આપણે જઈએ છીએ જટ્ટી તરફ બોટ જોવા માટે, કેમ કે કેટલી બોટો આવે છે કેટલી નહીં એ જોવા જવાનું છે આપણે. ચાલો તમને આજ વણાકબારાની જટ્ટી બતાવું. આ છે વણાકબારાની જટ્ટી. આપણે આ બધા બંગલા છે અને આ બધી બોટું પડી છે અહીંયા.
અત્યારે પાણી ભરતી ગયું છે અને આ બોટ કાંઠે આવી ગઈ છે, જેમાંથી બધા માલ ખાલી કરે છે. કોઈને નાવું તો એ અત્યારે તો બધી બોટું નથી. આપણે અત્યારે બોટમાં આવી ગયા છે અને બોટ ખાલી કરે છે. ચાલો તમને બતાવું બોટમાં રસોડું કેવું હોય છે. આ છે બોટનું રસોડું. આપણે બધું સામાન સામાન ખાવાનું પકાવેલ છે અને આ બધું લાકડા ભરવા માટેનું છે અને આ બોટનો મોરો છે અને અહીં માલ ખાલી કરે છે. આ રસોડું છે નાની એવું, પેલું બધાય નાનું રસોડું એ ભંડારીને બેઠવા માટે છે. અને આ કોલ્ડ રૂમ છે મોટો બધી, જેમાં અત્યારે બરફ ભર્યો છે થોડો ઘણો. આ બધી ઓછા છે જે આ પાણીમાં નાખવાના છે અને અહીં માલ ખાલી કરે છે આ રિક્ષામાં.
ડોલિન થઈ ગયો બરાબર. હા, એક ડોલિન છે, એમાં અડધું ખાનું છે. હવે આ પસારના આ એક ડોલીના ના ત્રણ પસારના. એમાંથી કામ નહીં થાય. સતીને ફોન કરને કેમ કે બે વાત થાય.
તો આજે આપણે બોટમાં સફર કરવા માટે આવીએ છીએ. બોટમાં ફૂલ મોજ કરવાની છે આજે. બોટમાં બધું જોઈ લેવાનું છે, કેમ કે પહેલાં આપણો લોગ હતો તે બોટનો હતો અને આ પણ બોટનો જ છે. એટલે અત્યારે પાછળની સાઈડ આવી ગયા છે, એટલે કે ઠીક છે. અને ઉપરની સાઈડ સપરી છે જે ખલાસીઓને રહેવા માટેનું છે. અને આ બધું છે જે માછલા સુકાવવા માટેનું છે. આ બાજુ પણ છે અને પેલો પાણી ટાંકો અને આ બધીમાં ડીઝલ ભર્યું છે. અને આ બધી બોટું કાંઠે આવી ગઈ છે. આપણે રામ સેતુની કેટલી બધી બોટું છે. અને આપણે પણ ટૂંક સમયમાં બોટમાં જવાનું છે અને ફૂલ એન્જોય કરવાની છે અને મજા કરવાની છે. અને મારો વિડીયો તમને સારો લાગે તો મારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાની નહીં ભૂલતા. આ છે બોટમાં ચડવા માટેની સીડી સપરીમાં ઉપર, અને આપણે જઈએ છીએ કિનારે કિનારે. આ છે કેબિન જેમાં બોટ આપવાનું હોય છે બધું. આ બધું નોખ નોખું જોઈ લો, બોટું કેવી સુંદર અને મજાની છે.
ચાલો તો મિત્રો તમને બતાવું.
આ છે આપણે વિપુલભાઈ અને માનસિંહભાઈ, અમે પણ બધા બોટમાં જ જવાના છે આજ.
મિત્રો, તો તમને અહીંયા જો, ચાલો મિત્રો, તો તમને બતાવું કે બોટ કેવી રીતે ચાલે. તો આ છે બોટનું આ છે બોટનું સ્ટેરિંગ.
સરખી, એને સરખી કહેવાય.
આ આમાં આમ કરીએ એટલે વળે. આ છે ગેરનો દાંડલો, આગળનું લીવર, પાછળનું લીવર. આ જીપીએસ છે, વાયરલેસ છે,
તો મિત્રો, અમે અત્યારે કેબિનમાં આવી ગયા છીએ અને આને જીપીએસ કહેવાય. જે કોઈનો કોન્ટેક્ટ કરવો હોય તો આપણે બટન દબી દેવાનું એટલે કંઈ વાંધો ન આવે.
વાયરલેસ કહેવાય, વાયરલેસ.
અત્યારે તો બંધ છે ભગવાનની દયાથી, નકર આગળ બધા રાડા અટકા કે ભાઈ તમે શું કરો છો શું નહીં.
કાઢી ભગવાનની દયાથી અડી બધું અડ્યું ને તો બધા કાઢીએ બારા, એટલે
આ પાણીનો બોટલો છે, કોઈને પણ પાણી પીવું હોય તો કહેજો, લેતા આવો ઘેર. અને આ છે બધું
ગેર બાંધી.
ગેર દાંડલો છે. આ પાછળનો ગેર છે અને આ આગળનો ગેર છે. અહીં ખોડિયાલમાં છે અને અહીં યોગેશ્વર ભગવાન પણ છે. બધા ભલું કરી લેજો. અને આ સરખી છે ને આપણે છે આવડા શું કહેવાય જરા કમેન્ટમાં કહી દેજો. જર્મીન છે, પેલી લાઇટ છે.
હમ
અને આ છે મોટી કેબિન અને સામેની સાઈડ છે આપણા ખોડિયાલમાંનું મંદિર. બધા કમેન્ટમાં જય ખોડિયાલમાં લખી નાખજો. અને કેબિન સુંદર અને મજાની છે. અને બોટમાં આવીને અમને મજા આવી ગઈ અને મને ગોતતા ગોતતા અમારા બે વ્યક્તિ કામે હતા તે આવી ગયા છે, માનસિંહભાઈ અને આપણે વિપુલભાઈ, બે જણા આવી ગયા છે બોટમાં મને ગોતતા ગોતતા, કેમ કે એને એમ થયું કે આ ખોવાઈ ગયો હતો એટલે મને ગોતવા માટે આવી ગયા.
હાલ મને ભાગવા દે, મને ભાગવા દે.
આપણે બોટમાં મોજ કરીએ.
માનસિંહભાઈ, હું
આ માનસિંહભાઈ જરા અહીંયા. તો ચાલો મિત્રો, આપણે જઈએ આપણા કામ તરફ અને થોડું ઘણું બોટું મોજ કરી લઈએ. મારી પાછળ ઘણી પબ્લિક આવે, ગાડી વાળો તો છે, કંઈ વાંધો નહીં, આપણે કંઈ ફેર નથી પડતો.
ઉપાડ જ લઈને
પાછળની સાઈડે કેટલી પબ્લિક છે, ગાડી વાળો આગળ એમ લઈને ભાગી જાય. અમે થોડા ઘણા બસી ગયા. આ બધી બોટું છે જે ચડાવી દીધી છે અત્યારે.
ગાડી વાળાને તમે લઈને ભાગી જાય.
ઓ,
એટલે હા
આ બધી બોટું ચડાવી દીધી છે અત્યારે તો. બીજું કંઈ નહીં, આપણે બોટું વેસમાં નીકળી જવાનું છે ધીમે ધીમે. આગળની સાઈડ કૂતરો છે.
મારું સીન આવી જાય.
આ બોટ ખરાબ થઈ ગઈ છે એટલે આ બોટને ચડાવી દેવાની છે. અને આ આપણા સબસ્ક્રાઈબર લોકો છે તે અત્યારે જટી પર ફરવાઈ જાય છે.
એટલે મિત્રો, કામ પૂરું થઈ ગયું છે ને અમે આવી ગયા છે પાણીપુરી ખાવા માટે તળ. એ પાણીપુરી ખાવા માટે આવ્યો છે ને અહીં ભેળ ને બધું છે, સમોસા ને ખાવું જ બધા હોય છે. અહીંયા અમારી માટે પાણીપુરી બને છે. આ છે અમારા કામે જવા માટે રોડ. અમારા માટે પાણીપુરી બની ગઈ છે ને અમે હવે પાણીપુરી ખાવા જઈ રહ્યા છીએ. આ છે પાણીપુરી, કોઈને ખાવી તો કમેન્ટ કરો. આ છે મારી ડીશ, આ છે આપણા વિપુલની ડીશ અને માનસિંહભાઈ ડીશ સામે છે. આ છે આપણે લલ્લુભાઈ અને ઓલા છે આપણે સબસ્ક્રાઈબર નાની એવા. તો ચાલો આપણે પાણીપુરી ખાઈ લઈએ. મિત્રો, પાણીપુરી ખાઈને અમે હવે જઈએ છીએ ઘરે. મળશે તમને નવા વ્લોગમાં અને નવા એડવેન્ચર સાથે. તો મારી ચેનલને લાઈક ન કરી તો લાઈક કરો, શેર કરો અને હા, નવા નવા આવ્યા હોય તો કમેન્ટ કરી અને સબસ્ક્રાઈબ કરી નહીં ભૂલતા.